રાજકોટમાં આવેલ ગજાનન ગ્રુપ દ્વારા શ્રાવણ મહિના નિમિત્તે રાહત દરે ફરસાણ અને પેટીસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જરૂરિયાતમંદ લોકોની સેવા કાજે વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ગજાનન ગ્રુપ દ્વારા અનેક સેવા કાર્યો પણ કરવામાં આવે છે, જેમ કે જરૂરિયાતમંદ લોકો અને વૃદ્ધ લોકોને યાત્રા કરવાનું પણ ઉમદા કાર્ય ગજાનન ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.
ગજાનન ધામ ગણેશ મહોત્સવ આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજના જરૂરિયાતવાળા લોકોને 150 રૂપિયામાં મીઠાઈને ફરસાણ 1.5 કિલો, 2 દિવસ આ વિતરણ ચાલશે. આમાં રાજકોટ શહેરના અમારા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે અમે આજથી આ કાર્યક્રમ ચાલુ રાખેલ છે. એ સિવાય આમાં ડોનેશનમાં વિનોભાઈ પારેખ, ઇલેક્ટ્રિક બજાર એસોસિએશન, ભૂપેન્દ્ર રોડ, પ્રહલાદ રોડ, દરેક વેપારી મિત્રોના સાથ અને સહકારથી આવું 14મા વર્ષમાં આયોજન કરી છે. આ શુદ્ધ માલ બધો એક દિવસ અગાઉ બનાવી છે, રાત્રે પેકિંગ થાય અને આજે સાંજે બધું આની વેચાણ કરી છે. સમાજમાં રિટેલમાં બજારમાં આનો 350-400 રૂપિયાનો 1.5 કિલો માલ મળે છે. અમે ફક્ત 150 રૂપિયામાં આપી છીએ અહીંયા. આ આયોજનને સફળ બનાવવા માટે દરેક વેપારી મિત્રો, કરણપરા, પ્રહલાદ પ્લોટ, રજપૂતપરા, કોટક શેરી, દીવાનપરાના બધા વેપારી, રેસિડેન્ટ ભાઈઓ બહેનોના સાથ સહકારથી આવું સુંદર મજાનું આયોજન થાય છે. તો અહીંયા આજે 1800 કુટુંબને માલ આપશું. આવતીકાલે પણ 1800 કુટુંબને સાંજે 5થી 9 વાગ્યા સુધીમાં વિતરણ કરવામાં આવશે. એ સિવાય અમે શ્રાવણ મહિનામાં આખો મહિનો સાંજે 5થી 9 20 રૂપિયામાં ગરમા ગરમ 110 ગ્રામ પેટીસ લોકોને આપી છે. 40 રૂપિયાનો ફરાળી ચેવડો, રજવાડી ચેવડો 40 રૂપિયાનો 250. એટલે આવું બધું આયોજન ગજાનન ધામ ગણેશ મહોત્સવ કર્ણસિટી સ્કૂલના ગ્રાઉન્ડમાં થાય છે. એના થકી આ બધું આયોજન અમે કરી છે.
મારું નામ કિશન કિરીટભાઈ પાંધી. ગજાનન સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અહીંયા પેટીસ વિતરણનું આયોજન કરેલ છે. ફક્ત 20 રૂપિયામાં એક પ્લેટમાં ત્રણ નંગ પેટીસ તથા 40 રૂપિયાનો 250 ગ્રામ ફરાળી ચેવડો અને 60 રૂપિયાના 250 ગ્રામ પેંડા સમાજના જરૂરિયાતમંદ લોકોને દર વર્ષે શ્રાવણ મહિનો આખો સાંજે 5થી 9 વિતરણ કરવામાં આવે છે. અને આવી ગજાનન ધામ દ્વારા અનેક પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ વખતે શ્રાવણ મહિનામાં 180 મેમ્બરને સોમનાથના પ્રવાસે નિઃશુલ્ક લઈ ગયા હતા, જેનો તમામ ખર્ચ ગજાનન ધામ દ્વારા ચૂકવવામાં આવ્યો હતો. અહીંથી લઈ ગયા, સુવાનું, જમવાનું, નાસ્તા પાણી, રિટર્નમાં ગોંડલ અક્ષર ડેરીએ દર્શન કરી પ્રસાદ લઈ અને રિટર્નમાં રાજકોટ આવ્યા હતા. આવી રીતના ગજાનન ધામ દ્વારા અનેક પ્રવૃત્તિ કરવામાં આવે છે.
પેટીસના સાંજે આપણે સમય સાંજે 5થી લઈને સાંજે 9, 9:30 સુધી ચાલુ હોય છે. દર સોમ આખો મહિનો, આખો શ્રાવણ મહિનો ચાલુ હોય છે. ખાલી સોમવારની આખો શ્રાવણ મહિનો આપણે પેટીસનું વિતરણ અહીંયા ચાલુ છે. વિતરણ આપણે જે ભૂપેન્દ્ર રોડ ઉપર બાઈસાબા સ્કૂલ પાસે, રાજેશ્રી ટોકીસ પહેલાં.